મૂર્તિ, માળા અને આપણી અલંકાર.
સન્માન કરે છે. તાળીઓના નાદથી વધાવો.
ગધેથડ ગાયત્રી આશ્રમના સંત પૂજ્ય લાલબાપુએ ભેસાણના બલિયાવડ નજીક આવેલ આઈ શ્રી દેવલ માના આશ્રમમાં પધરામણી કરી હતી. લાલબાપુના સ્વાગત માટે ઉદ્યોગ સુરક્ષા જૂથના ડીવાયએસપી અશ્વિનસિંહ પઢિયાર અને પોલીસ સ્ટાફ દ્વારા તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. બંને મહાનુભાવો વચ્ચે ધર્મ, ભક્તિ, સાધના અને માનવ મૂલ્યો અંગે સાર્થક સંવાદ થયો. પૂજ્ય લાલબાપુએ દેવલધામમાં ચાલી રહેલા આધ્યાત્મિક કાર્યોની પ્રશંસા કરી અને આશીર્વાદ આપ્યા. મુલાકાત દરમિયાન ભક્તોમાં ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. પૂજ્ય આઈશ્રી દેવલમાના આંગણે લાલબાપુની પધરામણી થયેલ તૈયારી લાલબાપુ તરફથી સમગ્ર કાર્યક્રમમાં આવેલા લોકો માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. લાલબાપુ દેવલધામમાં ચાલી રહેલ યજ્ઞમાં પણ જોડાયા હતા. આઈ શ્રી દેવલ માતાજીના આંગણે પધારેલ લાલબાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, રાજકીય પક્ષોના આગેવાનો તેમજ લોક સાહિત્યકાર, ભજનિક કલાકારો અને પોલીસ સ્ટાફ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. ત્યારે આવો સાંભળીએ શું કહી રહ્યા છે પૂજ્ય લાલબાપુ.
ભગવતીઓ એટલા બધા ત્યાં છે કે ન પૂછો. અટાણે આવો યુગ હોવા છતાં આવા દેવલાઈ માતાજી જેવા ભાગ્ય આપને તપસ્વી જોવા મળે. આજે માતાજીનો યજ્ઞ સવા બે વર્ષ થવા આવ્યા છે, ચાલુ છે સતત અખંડ. મહારુદ્ર, રઘુરુદ્ર અને નવચંડી બે યજ્ઞ કાયમી આખો દિવસ હાલે. કાશીના બ્રાહ્મણો યજ્ઞ કરાવે છે કાયમી. વિચાર કરીએ, પોતે અનુષ્ઠાન કરે નાના મોટા, તો અખંડ તપસ્યા અને સાધના કરે છે. આજે માતાજી ઘણા સમયથી આ અમારે આશ્રમે પધારેલા, પણ અમને કીધેલું એકવાર આશ્રમે ખાસ આવો. મેં માતાજી, માતાજીનો હુકમ ને તમારો હુકમ થાય એટલે જરૂર આવશું. આજ વખતે માતાજી અમારા કુટુંબમાં સપ્તાહ હતી, ત્યાં માતાજી પધાર્યા ત્યારે મેં કીધું હવે અવારનવાર માતાજી આપણે આંગણે પધારે અને આપણે ન જાય તો બે હજી અજુગતું લાગે, તો માતાજી પાસે નમન કરવા જવું જોઈએ, આશીર્વાદ લેવા જવું જોઈએ. એટલે અમે નક્કી કર્યું નક્કી કર્યું માતાજીને કીધું અમે આ તારીખે બધા આવીએ છીએ ત્યાં આપણા આશ્રમે પગે લાગવા. તો કે ભલે કાંઈ વાંધો નહીં, પણ માતાજીને કહો આવી એક શરતે તમે ચારણ આવીશો અને આજે ચારણના આંગણે જેમ જાજા માણસ પ્રસાદ લે એ અમારો ભાવ છે, તો અમે આવીએ ખરા, પણ અમારો ભોજન અમારા તરફથી હોવું જોઈએ. એટલે એને માટે આજે ભોજન આપણે માતાજીનો થાળ પ્રસાદ આપના તરફથી રાખી માતાજીની રજા લઈને, માતાજી કે ના ના એ કઈ એવું નથી કરવું. મેં કે ના ના માતાજી, એ અમારી ફરજ બને છે.
ગિરનારનું જેને ઘરેણું કહેવાય એવા પૂજ્ય લાલ બાપુ અહીંયા જ્યારે થાળ ભરવા માટે પધાર્યા છે, એમની સાથે રાજુ ભગત, દોલુ ભગત, બ્રહ્મદાસ બાપુ, અન્ય સંતો મહંતો અને મામા સરકાર અને મોંઘેરા બધા મહેમાનો, મંચ ઉપર બેઠેલા મહેમાનો એ તો છે જ, પણ એનાથી સવાયા જે સમર્પિત આશ્રય ભાવથી જે નીચે બેઠા છે એવા બધા ધુરંધર મહાનુભાવો. બે દિવસની અંદર ધીરે ધીરે આયોજન વધતું ગયું વધતું ગયું, એટલે ઘણી બધી ક્ષતિઓ રહી ગઈ છે. પણ હું એમ કહું છું કે આ તમારું આંગણું છે, આ માનું ઘર છે, જેવી વ્યવસ્થા હોય એવું માનું ઘર સમજીને નભાવી લેજો. આજે લાલ બાપુ આવ્યા છે. હું એમ કહું છું આજે ભજન આવ્યું છે આંગણે. તમને કોઈ સંતને ત્યાં ક્યારે પણ નમવાનું મન થાય ને તો હું એમ કહું છું અહીંયામાં ફાંફા ન મારતા, અમારું સર્ટિફિકેટ છે, અમે કહીએ છીએ કે તમે લાલ બાપુના ચરણે જાજો. વિચાર તો કરો. અને એવા ને એવા સમર્પિત ભાવ રાજુ ભગત ને દોલુ ભગતનું ધન્ય છે એમના આશ્રિતો કે જેને આવું શરણ મળ્યું. બહુ ભાગ્ય હોય ને ત્યારે સંતો મહાપુરુષોની સેવા મળે છે. અમે અમે આમને જોયું છે, અમે આનું તપ જોયું છે, અમે આની ભાવના જોઈ છે, અમે આની નિષ્ઠા જોઈ છે. અમે જ્યારે કથામાં ગયા ને આ દેવરાજભાઈની પત્રિકા દેવા આવ્યા ને ત્યારે અમે કીધેલું, ત્યારે એમણે કીધેલું કે અમારા પિતૃઓની અને બાપુના પણ જે પરિવારમાંથી આવે છે એના પિતૃઓની ભાગવત કથા છે અને એમને મોક્ષ મળે. ત્યારે અમે કીધેલું કે જ્યારે લાલ બાપુએ હાથમાં માળા લીધી ને ત્યારે જ એ તમારા પિતૃઓ નહીં, તમારા ગામના નહીં, આખા પટાંગણના પિતૃઓ તરી ગયા. એ શાસ્ત્ર કહે છે. શાસ્ત્ર શું કહે છે આના માટે? શાસ્ત્ર એમ કહે છે કે જ્યારે બધા લોકો સ્નાન કરવા માટે ગંગામાં જાય છે. એમ કહેવાય કે એક કણ કટકો હાડરો તટ ગંગામાં જાય તો એને ભૂત એના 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 પેઢીઓમાં ભૂત ન હરજે ભાગીરથી. એની પેઢીઓમાં ભૂત ન થાય. તો ગંગાએ ફરિયાદ કરી, મારા પાપ આટલા અંદર પડે એનું શું? તો કે આવા મહાપુરુષો આવી જશે ને એ તારું પાપ હરી લેશે.
છે એમને પણ હું સાષ્ટાંગ જય માતાજી કરું છું. કારણ શું કે આઈ સોનલની પરંપરા હજી સુધી ઉજળી રાખી છે અને એ દિવ્ય જ્યોત કાયમી જલતી રહે એવા પ્રયત્ન કરે છે, એવા અમારા ગિરીશાપા પણ અહીંયા ઉપસ્થિત છે. સામે બિરાજમાન સર્વે સજ્જનોને પણ મારા વંદન સાથે જય માતાજી. આજે માત્ર ને માત્ર બાપુ અને માના સાનિધ્યમાં જે મને બોલવાનો લાવો મળ્યો છે એ મારા જીવનની શ્રેષ્ઠ ઘડી ગણું છું. એનું કારણ કે આજે જોગાનો જોગ સંત અને શક્તિ બંને અહીંયા બિરાજે છે, તો એની હાજરીમાં આજે હું બોલું એ ભાષણ નથી, પણ મારી પ્રાર્થના છે, મારી વાણી પવિત્ર કરવા હું બોલું છું. બીજા નંબરમાં બાપુની રજા લઈ અને મારે બાપુના એક પૂર્વાશ્રમ.